મહારાષ્ટ્રમાં શ્વાનના બચ્ચાને બિસ્કિટ ખવડાવતી વખતે તેનો નખ વાગી જતા લાળ ભળી જતા ડિંડોલીના 4 વર્ષના બાળકને હડકવા થઈ જતા તેનું મોત નીપજ્યું હતું. 1.5 મહિના પહેલા બાળક તેના મામાના ત્યાં વતનમાં ગયો હતો, ત્યારે તે ઘરની બહાર શ્વાનના બચ્ચાને બિસ્કિટ ખવડાવી રહ્યો હતો. સુરતમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. જો તમારા બાળકો શ્વાનના બચ્ચાઓને રમાડે છે તો એકવાર આ ઘટના જોઈ લો. મૂળ મહારાષ્ટ્રના વતની રાજેન્દ્ર સુરેશભાઈ ગાયકવાડ હાલ ડીંડોલી વિસ્તારમાં આવેલ સાઈ દર્શન સોસાયટીમાં પત્ની તેમજ દીકરી ભાગ્યશ્રી અને દીકરો નૈતિક સાથે રહે છે. રાજેન્દ્ર સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં રોડ વિભાગમાં નોકરી કરે છે. રાજેન્દ્રના સંતાન પૈકી નૈતિકને ચારેક દિવસ પહેલા આંગણવાડીમાં મૂક્યો હતો. બુધવારે નૈતિકને ઠંડી લાગવાની સાથે તાવ આવવા લાગ્યો હતો, જેથી પરિવારજનો ઘર પાસેના મેડિકલ સ્ટોર પરથી દવા લાવીને આપી હતી, જેથી તેને તાવ સારો થઈ ગયો હતો. ત્યારબાદ તેનું વર્તન બદલાઈ ગયું હતું, જેથી પરિવારજનો તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈને ગયા હતા, જ્યાં રિપોર્ટ કરાવ્યા હતા, પરંતુ રિપોર્ટમાં કંઈ આવ્યું નહીં હતું. ત્યારબાદ થોડા સમયમાં નૈતિકને ફરી તાવ આવતા પરિવારજનોને ત્યારે દવા સાથે પાણી આપતા તે ડરવા લાગ્યો હતો, જેથી તેને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે રેબિસ માટે શંકા જતા પરિવારને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાની સલાહ આપી હતી, જેથી પરિવારજનો તેને સારવાર માટે ગત ગુરુવારે સવારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન નૈતિકનું મોત નીપજ્યું હતું. 1.5 મહિના પહેલા નૈતિક અને તેમનો પરિવાર તેમના મામાના ત્યાં મહારાષ્ટ્ર ખાતે ગયો હતો. ત્યાં શ્વાનના બચ્ચાઓ હતા, જેમને આ નૈતિક બે સ્ટેટ ખવડાવતો હતો. તે દરમિયાન શ્વાનના બચ્ચાનો નખ નૈતિકને વાગ્યો હતો. તેમાં શ્વાનના બચ્ચાની લાળ પડી ગઈ હતી, જેથી નૈતિકના શરીરમાં બદલાવ આવવાનું શરૂ થઈ ગયું હતું. તેમને સારવાર આપવામાં આવી હતી ત્યારે તેમનું મોત થયું. Bureau report, S24 news, Surat.